હે પરપોટો હું લાવ્યો મફતમાં, પરપોટો હું લાવ્યો મફતમાં, પરપોટાના પૈસા બનાવું આજ રે, પરપોટો હું લાવ્યો મફતમાં.
એ વાહ વાહ અમિતભાઈ, હું તમે આ પરપોટો પરપોટો સોઈટા છો?
અરે મુકાભાઈ, પરપોટો મળ્યો પરપોટો, અને એમાંથી આજ કરવાની છે કમાણી.
હે હે
બોલો, તમારે રાખવો છે ભાગ?
એ ઈ કઈ પૂછવા જેવી વાત થોડી છે અમિતભાઈ, ભાગ તો રાખવાનો જ હોય ને.
હાથી કઈ વાંધો નહીં, તમે એક કામ કરો, બધાને બોલાઈ આવો, એને કે અમિતભાઈ લાવ્યા છે પરપોટો, હાલો જોવા.
હે હા, એ કાંઈ વાંધો નહીં, તો હું બધાને બોલાઈ આવું કે અમિતભાઈ લાવ્યા પરપોટો, તો જાઉં છું, બરોબર?
હા હા, બોલાઈ આવો, બધા હું બધું ગોઠવી રાખું.
આસુભાઈ આસુભાઈ પૈસા પડ્યા ગયા.
પણ મને ક્યાં ખબર, ક્યાંક પડી ગયા. પણ
તું આમને પડ્યા કરીને તું મને ભૂખ ભેગો કરી એમ
તે પણ તમે તો પાછા વાહ જ પડી જાવ, ક્યાંક પડી ગયા, મને થોડી ખબર છે.
વાહે પડી જાય ને. આસુભાઈ
ઓહો, બાબા તો બેઠા જ છે લે.
લે આવો આવો મુકાભાઈ.
એ છે ને બાબા, અમિતભાઈ લાવ્યા પરપોટો, હાલો જોવા.
હે, પણ એવું હું પરપોટો?
લે, એ તમે એને જોયો કારે પરપોટો?
ના ના,
તો હું જો જાઉં છું પરપોટો જોવા, બરોબર? તમારે જોવો હોય તો હાલો, હું જો જાઉં.
હા મેં લે જોયો બાબા, મોકો જોતા જોઈએ કેમ લાગે?
તે અહીંયા કોને જોયો પરપોટો?
હાલો હાલો
હાલ હાલ જોઈ આવી.
બોલો લ્યો, આજ તો પચાસ રૂપિયા જડ્યા. આજ તો વાપરી જ લેવાના હે શાંતિથી, કાંઈ ખેલ કરવાના થતા નહીં આજ.
લે, દસુકા તો બેઠા જ છે ને.
લે આ ભાઈ લુક આય.
એ બે હવા બે હવાનું પછી રાખજો. અમિતભાઈ લાવ્યા પરપોટો, હાલો તમારે જોવો હોય તો પરપોટો.
હે, હું વાત કરા, અમે પરપોટો લેવો તો તો જોવો જ જોઈએ મારે. એક કામ કર, તું તું ના પોગ ના તા હું આવું, જા.
હા, તે પાછા ઉતાવળ રાખીને આવજો, હું જો જાઉં છું ન્યા. હાશ, હવે બધાને કહેવાય તો જ્યું છે, હવે બધા આવે તો સારું.
ક્યાં છે એનો પરપોટો?
એ આમ અંદર છે.
હાલો હાલો, હબ નગર ભાઈ ગળતે ભરતી.
હા હા હા, હજી ટિકિટ લઈને જવાનું છે, નકર તમને ઓલા અંદર ઢીપ છે.
હે, ટિકિટ વગર જાય તો ઢીબે
લે તો અંદર પરપોટો જોવાની પચાસ રૂપિયા ટિકિટ રાખેલી છે, ટિકિટ.
તો પણ વહેલા કહેવાય ને, અમે ગામ એકલો ધક્કો ન ખાય. હાલે આપણે ન જોવાય.
પણ બાબા અહીંયા સુધી ધક્કો ખાધો તોય પણ જોતા જ નહીં તો.
એક પસારો ડામ હવારે દીધો, હવારે ખોઈ હવે હોનો આયા દેવરાય. હાય
લા બાબા, પચાસ રૂપિયા ઉછીના દેતો, મારા કાંઈક પડી જા લાગે.
પડી ગયા હોય ને તો ગોદડું ઓઢીને ઘરે જઈને હુઈ જા જા.
હે,
ઓય બાપા,
મારતો બાપતો નહીં હો. મેં તારી કને હજુ તો નતા માંગ્યા, ઉસીના માંગ્યા. હાલે મુકા આપી દે મને એક ટિકિટ.
હા હા, આલ્યો આલ્યો. બોલો બાબા, તમને કેટલી આપું ટિકિટ?
બે આપી દો, બે.
તને પૂછું તો બે આપી દો બે. અલ્યા ભાઈ ભેગું થાવ હજી જોઉં.
તો તમારે ન જવું કાંઈ નહીં, મને એક તો એક અપાવી દો.
એટલે તને ના ના પાડી. હાલો ગાડી ભેગું થા.
હા મુકા, પરપોટો એટલે પરપોટો હો. બહુ જોવાની મજા આવી, પૈસા વસૂલ.
એને તો પાછા બીજાને મોકલજો જોવા.
હે એલા, ત્યાં પરપોટામાંથી એવું એટલું બધું શું હશે? ઓલો દસુડો એટલો બધો અરખાઈ ગયો.
ઈ હાટું તમને કહું છું, ઈ જો હાટું થઈને તો લઈ લો ને તો બે ટિકિટ.
હાથી હાલે સો રૂપિયા લઈ લે, જા બે ટિકિટ.
હાલ્યો હાલ્યો મુકાભાઈ, તમને બે આપી દો.
આલ્યો.
હાલો બાબા.
હાલો.
હા હા હા, અંદર એક એક ને પરપોટો જોવા જવાની પરમિશન છે હો.
હાથી કઈ વાંધો નહીં, તું અહીં ઘડીક ઊભો રે, હું પેલો જોઈ આવું.
યાર બ્રેક કેમ લાગી ગઈ છે? એક બાબાને નાની પડી હોય ને નકર તો ખોટ જાય હું. હે ઈ આમ આવ્યા.
ક્યાં છે એલા પરપોટો?
ટિકિટ લાવ્યા?
હા જોની રે ટિકિટ.
હા તો વાંધો નહીં. ને આમ જુઓ પાછા બહાર જઈને કોઈને કહેતા નહીં હોય, નકર હામ છે તમને. હા.
હે આવો પરપોટો પેલા કેતા હોય તો હાલી નીકળ્યા પરપોટો.
આ બાબાને તો બહુ વાર લાગી હો. એ હા આવ્યા.
હાલે લા, આપણે ને જોવો પરપોટો.
કેમ તમે જોયા હતી? મારે હું હું તો જો ભાવ મારે જોવો જ છે.
હે ઈ આમ હરેશભાઈ આવે જ છે.
ક્યાં છે આમાં પરપોટો?
પેલા ટિકિટ દેખાડો તો પરપોટો દેખાય ને.
હા તે પણ આવી લો ટિકિટ, આવી લો.
હા રેડી રેડી. યો
હા હવે તો દેખાડો.
યો.
તો એમ થોડો જરીક દેખાડો એમ હાલે. ભલા મને અમે પૈસા આપ્યા હો, અમે કઈ મફત નહીં આવ્યા. આખો રૂમાલ ઉઘાડીને દેખાડો.
હા યો એ યો. વાહ
પરપોટો એટલે પરપોટો હો ભાઈ, એમ છે.
હાશ હાથ દેવાઈ ગઈ હું.
આ તો ગયો નન્યા રો, કેવા આવશે.
આવે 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 આવે.
કાયલા જોયો પરપોટો?
હે
પરપોટો જોયો?
એ હા કઈ ના હમણાં તો હાલો હવે વાડીએ.
કહેતો.
હાલ. આહા. ત્યાં પરપોટો જોયો?
હે?
એ હું એમ કહું, ત્યાં પરપોટો જોયો?
મને કઈ સંભળાતું નહીં. તમે એમ કરો, હમણાં આમાં લખીને જો.
હા, લાય. હાલે.
હે, એ પરપોટો ક્યાં હતો?
તો
હવે પાણી ભરેલો ફુગ્ગો હતો.
હે?
હા હા મુકાભાઈ, કમાણી થઈ ગઈ ને?
લે વાહ.
હાલો તો ભાગી આમ જઈને ભાગ પાડી લઈ. ના મુકાભાઈ, કેટલાની કમાણી છે?
હા હા, જો દોઢસો રૂપિયા છે.
લાવો લાવો તો ભાગ પાડી લઈ.
હાલો હાલો.
લે, ઉભા રહો તો, ઉભા રહો તો, ઉભા રહો તો, ઉભા રહો તો. પાણીના ફુગા ભરીને મારા બેટા પસા પસા રૂપિયા ટાંગી ગયા, બોલો.
હે? હાશ, હવે દાંત ખોલી બોલો લ્યો.
હે?